તમને આ સંકેત ત્યારે જ મળે છે જ્યારે માતા તમારા ઘરમાં બિરાજમાન હોય તમારા પર કૃપા વરસાવવા માટે તૈયાર હોય તમારું દેવું અને ગરીબી દૂર કરવા આવી હોય અને તમને તમામ કષ્ટોથી તમને મુક્તિ આપવા આવી હોય ત્યારે જા આવા સંકેતો મળે છે ભક્તો જ્યારે તમારા પર નવદુર્ગાની કૃપા થાય છે ત્યારે આ સંકેતો મળવાના શરૂ થઈ જાય છે હા ભક્તો આ સંકેતોથી તમે જાણી શકો છો કે માતા દુર્ગા પી પી તમારી સાથે છે કે નહીં કેમ કે આ માહિતી બધા તમારાથી છુપાવવા માંગે છે પણ ભક્તો માતા રાણી પોતાના હોવાનો અહેસાસ તેમના બધા ભક્તોને કરાવે છે ભલે નાનું ભક્તો હોય કે મોટું માતા માતા રાની બધાને પોતાના હોવાનો અહેસાસ કરાવે છે તો ભક્તો આ દસ સંકેતો જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે અને આ સ્પષ્ટ સંકેતો બતાવે છે કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે અને ભક્તો એવું માનવામાં આવે છે કે નવ દિવસ સુધી ચાલતી શારદીય નવરાત્રી દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે મનુષ્યની આધ્યાત્મિક શક્તિ વધતી જાય છે અને આ રીતે લોકો લોકો ઈચ્છા ક્રોધ અહંકાર ઈર્ષા લો વડેથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થઈ જાય છે તેમજ તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કામ કરવા લાગે છે તેથી ચાલો જાણીએ મિત્રો જો માતા રાની આપણી સાથે હોય તો આવા જ સંકેતો મળે છે તો એ કયા કયા સંકેતો છે તે વિશે જાણવા ચાલો આ વિડીયોને ધ્યાનથી સાંભળીએ

માતા રાની તમારી સાથે છે જ્યારે સમજી લેજો કે માતા રાની તમારી સાથે છે અથવા જો પૂજા દરમિયાન તમને એવું લાગે કે કોઈ તમારી પાછળ ઊભું છે તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે હંમેશા છે તે ઉર્જા સ્વરૂપે તમારી સાથે ઊભી રહે છે તો આ પ્રથમ સંકેત છે ફક્તો બીજો સંકેત છે કે જો જૂગણું ટમટમતું હોય અને તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય મિત્રો જો જૂગણું ટમટમતું હોય અને તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે છે કારણ કે મિત્રો જૂગણુંને જોગણ કહેવાય છે અને તે માતા રાણીની પરમ સેવિકા છે જ્યાં માતા રાનીની શક્તિઓ હોય ત્યાં આ જુગલું જઈને આપો આપ ચોંતી જાય છે જો માતા તારાની તમારી સાથે હશે તો તમારા શરીરમાં આપો આપ ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને આ જુગનું આવીને જબરજસ્તીથી તમને ચોંટવા લાગે છે ભક્તો ત્રીજો સંકેત છે કે રાત્રે અચાનક ઝટકા સાથે તમારી ઊંઘ ખુલી જાય તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે છે અને તમને જગાડવા માંગે છે તે તમને કોઈ સંકેત આપવા માંગે છે ત્યારબાદ ચોથા સંકેત છે કે તમારી આસપાસ ઈતર લોબાન ધૂપ ચંપો કે અન્ય ફૂલો જે તમારા ઘરની આસપાસ નથી મળતા પણ તેની સુગંધ તમને આવે છે તો સમજી લેજો કે માતા તમારી સાથે જ હાજર છે અને જ્યારે માતા તમારી નજીક હોય ત્યારે મિત્રો લોબાનની ખુશબુ આવે છે ધૂપ અને ચંપાના ફૂલની ખુશબુ આવે છે અને એવા ફૂલની ખુશ્બુ આવે છે જેના સુગંધ આપણે ક્યારે લીધી નથી જે આપણા ઘરની આસપાસ નથી હોતા અને મિત્રો આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાની તમારી સાથે જ છે મિત્રો હવે પાંચમો સંકેત જાણીએ તો જો નવરાત્રી દરમિયાન તમને સ્વપ્નમાં કોઈ નાની કન્યા દેખાય કારણ કે નાની કન્યાઓને દેવીનું જસ સ્વરૂપ માનવામાં આવે છે તો નવરાત્રિમાં જો તમને નાની કન્યા દેખાય કે લાલ વસ્ત્ર દેખાય અથવા તો લાલ રંગનો ઝંડો દેખાય માતા રાની નવરાત્રીમાં આ સંકેતો પોતાના બધા ભક્તોને જરૂર બતાવે છે તો મિત્રો આ તો તમે જાણી લીધું કે માતાજી આપની સાથે હાજરા હજુર હોય કે સાથે હોય આ સંકેતો મળે છે

છે મિત્રો મોટા ભાગના લોકોને જ્યારે માતા રાની તેમના ઘરમાં આવે છે ત્યારે ખબર નથી પડતી કે માતા રાની ક્યારે ઘરમાં પ્રવેશી અને ક્યારે ચાલ્યા ગયા તો ભક્તો આ લક્ષણોથી તમે જાણી શકો છો કે માતા રાની તમારા ઘરમાં આવી ચુકી છે અને પછી મિત્રો તમારે શું કરવું જોઈએ કે જેથી તમારી કોઈ પણ મનોકામના તરત પૂર્ણ થઈ જાય

ખરાબ પરિણામ પણ બતાવે છે અને દંડ પણ આપે છે એટલે મિત્રો નવરાત્રીના આખા નવ દિવસ આપણે સંપૂર્ણ પૂર્ણ રીતે સાત્વિક વિચારો સાથે રહેવું જોઈએ આપણે નવ દિવસ સુધી કપટ છળ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવું જોઈએ કારણ કે માતા દુર્ગા જે ઘરમાં આવે છે તે ઘરને તીર્થો કરતા પણ વધુ પવિત્ર અને શુદ્ધ કરી દે છે અને ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય થઈ જાય છે અને ઘર એકદમ શાંત રહે છે તે મિત્રો તમે પણ તમારા ઘરમાં ચેક કરજો કે જો આ માંથી કોઈ એક પણ સંકેત તમને મળવા લાગે તો સમજી લેજો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે તો ચાલો જાણીએ કેટલાક સંકેતો વિશે પણ મિત્રો સંકેતો જણાવતા પહેલા જો તમે અત્યાર સુધી આ વિડિયોને લાઈક નથી કર્યો

કે માતા રાની આપણા ઘરમાં પ્રવેશી ચૂકી છે અને આ સંકેતોને સમજી લઈએ તો મિત્રો આ બધા વિશે હું વિગતે જણાવીશ કે કઈ કયા ફળ પછી મળે છે તેથી જો તમે માતા રાનીના સાચા ભક્ત છો તો વિડિયોને ધ્યાનથી સાંભળજો મિત્રો તમારા ઘરમાં વારંવાર ગૌમાતાનું આવો હા મિત્રો જે ઘરમાં માતા દુર્ગા રહે છે તે ઘરમાં તેમની બહેન કામધેનું તેમની સેવા માટે તેમના દર્શન માટે વારંવાર ઘરના દરવાજે આવે છે અને ઘરની આસપાસ ફરતી રહે છે તેજમ નવ દિવસ સુધી ત્યાંથી ભાગતી નથી કે ખસલાનું નામ પણ નથી લઈ રહી તો સમજી લેજો કે માતા રાની તમારા ઘરમાં માં આવી ચૂકી છે ભક્તો બીજો સંકેત છે મધમાખીનું ઘરમાં આવવું તો જો મિત્રો મધમાખીને માતા દુર્ગાનું બ્રાહ્મણી સ્વરૂપ કહેવાય છે અને પીપી

અને જો જ્યોતની લો તીવ્ર ગતિએ ચાલતી હોય તો સમજી લેજો કે જ્યોતની સામે સ્વયં માતા રાની ઊભી છે અને તમને પણ અંતરાત્માથી માતા રાનીના હોવાનો અહેસાસ થશે તો આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાની તમારી ઘરમાં આવી ચૂકી છે કારણ કે મિત્રો જ્યારે જ્યોતની લો પ્રચંડ રૂપે બળવા લાગે તો તે માતા રાની અને તેમના ઉર્જાને કારણે બળે છે અને ભક્તો જો નવરાત્રિમાં દીવાની વાટમાં ફૂલ બનવા લાગે જો તમારા દીવાની વાટમાં અચાનક ફૂલ બનવા લાગે તો સમજી લેજો કે નવદુર્ગા માતા તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારા પર મહત્વની રીતે કૃપા વરસાવી રહી છે અને માતા રાની તમારા ઘરમાં આવી વી ચૂકી છે મિત્રો હવે તમારા બધા દુઃખ કષ્ટો દૂર કરીને માતા આ લોકમાંથી એટલે કે તમારા ઘરમાંથી જશે પાંચમો સંકેત જણાવીએ જો વારંવાર ઘરમાં કાળી કીડીઓ નીકળવા લાગે જો કાળી કીડીઓ સમૂહમાં નીકળી રહી હોય અને રસ્તો કાપી રહી હોય તો સમજી લેજો કે માતા રાની આવી ચૂકી છે તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે મિત્રો છઠ્ઠો સંકેત છે અચાનક ઘરમાં મનમોહક સુગંધ આવવા લાગે જો તમને તમારા ઘરમાં નવરાત્રીના સમયે પૂજાના સમયે માતા દુર્ગાની પૂજા પાઠ દરમિયાન અચાનક ઈતર જેવી કોઈ તીવ્ર સુગંધ આવવા લાગે તો સમજી લેજો કે માતા રાની તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે અને નવરાત્રિમાં જો તમારા પૂજા સ્થાન પર ઠંડી હવા ચાલવા લાગે તો સમજી લેજો કે માતા રાની આવી ચૂકી છે અને પોતાના હોવાનો અહેસાસ તમને કરાવી રહી છે તો મિત્રો આ થી પણ તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરમાં આવી ચૂકી છે ભક્તો સાતમો સંકેત જો નવરાત્રિમાં કોઈ પણ દિવસે ફટેલા કપડા પહેરેલો યાચક આવી જાય તો સમજી લેજો કે માતા રાની યાચક બનીને તમારા દ્વાર પર આવી ચૂકી છે તેથી નવરાત્રીમાં કોઈ યાચક આવે તો તેને ખાલી હાથે ન જવા દેશો કારણ કે સ્વયં માતા રાની પરીક્ષા લેવાની માટે

ઘણા શુભ સમાચાર પણ મળી શકે છે પણ નવરાત્રી દરમિયાન સૌથી વધુ મહત્વ છે કન્યા પૂજનનો મિત્રો એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપાસનાથી માતા રાની એટલી પ્રસન્નથી થતી જેટલી કન્યા પૂજનથી થાય છે નવરાત્રીમાં નાની નાની કન્યાઓને માતા રાનીનું સ્વરૂપ માનવામાં આવે છે કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે કન્યાઓને પ્રસન્ન કર માટે ગિફ્ટ વગેરે આપવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કોઈ ભેટ આપવામાં આવે અને તે ખુશીથી સ્વીકારી લે તો તેનો અર્થ એ થાય કે માતા રાની એટલે કે માતા વૈષ્ણવે ભેટ સ્વીકારી લીધી અને જે કન્યાઓ પ્રસન્ન થાય છે તેમને માતા રાણીનો આશીર્વાદ મળી ગયો અને માતા રાણીની કૃપાથી તેમને મનગમતું વરદાન મળે છે મિત્રો

એટલું જ ઝડપથી ફળની પ્રાપ્તિ આપે છે તો આવી સ્થિતિમાં તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો સુંદર કપડાં આપી શકો છો અને યાદ રાખજો કે કાળા કપડાં ન આપા અને સ્ટીલના વાસણો પણ ગિફ્ટ તરીકે આપી શકાય યાદ રાખજો કે કન્યાઓને લોખંડની કોઈ વસ્તુ ન આપવી ભક્તો જ્યારે કન્યા તમારા ઘરેથી પ્રસ્થાન કરે ત્યારે તેમના ચરણ જરૂર સ્પર્શ કરજો અને મનમાં તમારી પ્રાર્થના પૂર્ણ કરજો સાચા દિલથી માંગેલી મુરાદ માતા રાની જરૂર પૂર્ણ કરે છે તો મિત્રો કોમેન્ટ બોક્સ બોક્સમાં જય માતા રાની અને તમારા કુલદેવી માન કે તમે જે પણ દેવતાને માનો છો તેઓનું નામ લખવાનું ન ભૂલતા અને જો હજુ સુધી તમે ટોપ બાતો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી દેજો મિત્રો ફરી મળીશું એક નવા વિડિયોમાં નવા આધ્યાત્મિક અને ધાર્મિક વિડિયોઝમાં ત્યાં સુધી આપ સૌને જય માતાજી જય કુળદેવી માન જય માન નવદુર્ગા આદ્યશક્તિ જગદંબા ભવની હા